પશુપાલક મિત્રો નમસ્કાર વિડીયોમાં તમારું સ્વાગત છે અમે વિડીયો માધ્યમથી તમને ઉત્તર ગુજરાતનું દર્શન કરાવી રહ્યા છીએ ઉત્તર ગુજરાતના પશુપાલકો છે જે પશુપાલકો પશુઓ રાખીને પોતાનું ગુજરાન ચલાવે છે પણ અહીંયાના પશુપાલક એક સંદેશ તમને આપવા માગે છે તમને એટલા માટે કહું છું કે આ સંદેશ પશુપાલક મિત્રોને ખરેખર લાગુ પડે છે હવે સંદેશ એ છે કે એમના હાથમાં જે બતાવવા જઈ રહ્યા છે એક પેટ વેટ નામનો પશુ આહાર છે પશુઓનો પાવડર પશુનો આહાર અમે એટલા માટે કહી રહ્યા છીએ કે પશુના શરીરની જરૂરિયાત જેમ કે પ્રોટીન વિટામિન કેલ્શિયમ મિનરલ

પત્તામાં ફેટમાં વધારે થયો એસન વધારે થયો ત્રણેય થયો અને ચારો બગાડતી નથી ચારો પણ સંપૂર્ણ ખાઈ જાય છે અને ચોથો મોટા મોટો ચાર પણ બચે અને તંદુરસ્ત પણ છે એટલે ડોક્ટર પશુપાલકો ની સમસ્યા નું તમામ સમાધાન તમે બતાવી દીધું હવે એક પછી એક વસ્તુ તમે બતાવો કે તમને આ પાવડરનો ફાયદો કેટલા દિવસમાં મળ્યો હતો તમને ફાયદો અઠવાડિયામાં શું ફાયદો મળ્યો તો અઠવાડિયામાં દેખાવા મળ્યો પશુ પોતાને તંદુરસ્તી ખાવા માંડ્યું

એ બધી સમસ્યાનું સમાધાન એટલે કે ચારાનો બગાડ બંધ થઈ ગયો સારી થઈ ગઈ હવે એક આવકમાં કેટલો વધારો થઈ ગયો હતો એક દિવસમાં અમારા દૂધ થતો હતો રાહ મળ્યો કેટલા લીટર દૂધ ભરવા દૂધ અમે પેલા ત્રણ લીટર ભરાતા પાસે પાંચ પાંચ લીટર ભરા મળ્યા એટલે દૂધમાં અમારે ખૂબ બે લીટર પ્લસ ફેટમાં વધારે થયો તો એકંદરે તમે કહો છો કે બે લિટર સુધી દૂધમાં વધારો થયો હોય તો એક દિવસના એક દિવસના કે ટાઈમ ટાઈમના એક ટાઈમ ઓકે તો તો દોઢસો રૂપિયાનો એક ટાઈમમાં વધારો એને ગુણ્યા બે એક દિવસના ત્રણસો એને ગુણ્યા ત્રીસ મહિનાના એટલે કે નવ હજાર અને દસ મહિના સુધી પણ તમે જો પશુ દો તો નેવું હજાર રૂપિયા મતલબ એક પશુની ની એકસ્ટ્રા આવક તમને ખાલી આ પાવડર આપવાથી બે ઢોરમાં દેખાયો તંદુરસ્તી દવાખાના ખર્ચો બચી જાય ડોક્ટર ખર્ચ બી બચી ગયો ચાર નો બગાડ ના કરે ચાર નો બચી જાય ખા ઉકડે ઉકળે જાય તો ચાર બિલકુલ બગાડતું નથી હવે ચાર બિલકુલ બગાડતું નથી ને તો મોટામાં મોટો ફાયદો મોંઘા ભાવની નિરણ નો બગાડ થતો બંધ થઈ ગયો અને મિત્રો તંદુરસ્તીની આપણે વાત કરીએ તો તંદુરસ્તી આપણે કહેવાય છે કે પશુની તંદુરસ્તી એના પોદળામાં ફરક થાય તો આ છે એના પોદળા હવે તમે શું કહેતા હતા કે પશુનું તંદુરસ્તી ના હોય તો આ પોદળામાં શું દેખાય આ પોદળામાં જેને હું એને અક્ષરો કરે એને કુચા આવે ચાર કુચા મતલબ દેખાય પાચન થયા વગર કુચા આવે

દોવા દેતું હોય કે અથવા હવે વિયાર હોય નાનું હોય કે મોટું હોય નાનું હોય તેના પ્રમાણે મોટું હોય તેના પ્રમાણે એક ચમચી પહેલે પહેલે અઠવાડિયામાં બે બે ચમચી હાલવાની નવે નવું ચાલુ પછી એક એક ચમચી રોજ હાલવાનું આ કાયમી ચાલુ રાખો તો એક ડોક્ટર જેટલો અનુભવ તમે આ પાવડર નો ધરાવો છો સરસ તો ટૂંકમાં એ લોકોને અપાવવાથી એમનું સારું જ કરી રહ્યા છે ને સારો સંદેશ જ આપી રહ્યા છે ખરેખર વાપરવું જોઈએ ખરેખર વાપરવું જોઈએ તમે તો સંતુષ્ટ છો ને ઓકે હા તો જાણકારી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો પાછા આવા આવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું કેમ કે અમારું લક્ષ્ય એક જ છે કે જો ભારતનું પશુધન તંદુરસ્ત થશે તો ભારતને મોટામાં મોટો ફાયદો કે ચોખ્ખા ઘી અને દૂધ મળશે અહીંયા અમે લઈએ છીએ મિત્રો વિરામ